મહિલાના પતિ સહિત સાત લોકો દ્વારા શારીરિક સંબંધ માટે મહિલા તાબે નહીં થતા ઝેરી દવા પીવડાવી. વલભીપુરની મહિલાને તેમના પતિ દ્વારા જ તેમના મિત્રો સાથે શારીરિક સંબંધ બાંધવા મજબૂર કરવામાં આવતા મહિલા તાબે નહીં થતા મહિલાને તેમના પતિ સહિત અન્ય છ શખ્સોએ મળીને મહિલાને ઝેરી દવા પીવડાવીને જાનથી મારી નાખવાની કોશિશ કરતા મહિલા દ્વારા આ અંગે ફરિયાદ કરવા વરતેજ પોલીસ મથકે પહોંચી હતી. પીડિત મહિલા દ્વારા વરતેજ પોલીસ દ્વારા તેમની ફરિયાદ નહીં લેવાના આક્ષેપ સાથે પીડિતા આજે ભાવનગર એસપી કચેરી ખાતે ભાવનગરના એસપીને રજૂઆત કરવા માટે પહોંચી હતી. ભાવનગર પોલીસ વડા હર્ષદ પટેલને આ અંગે રજૂઆત કર્યા બાદ પીડિત મહિલા દ્વારા સમગ્ર ઘટના અંગે પોતાની આપવીતી મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
ડીએસ ડીએસપી ઓફિસે આવી છું.
શું થયું બેન? શું થયું બનાવ?
મારા ઘરવાળાએ મને ઘરે આવીને આઠ વાગે એ કે આલા પડી કે દાણા જોવાના બહાને એ કે મને બુધેલ લઈ ગયો. તો હું એને ના પાડતી હતી, મેં કીધું મારે નથી આવવું, તો એ મને પરાણે લઈ ગયા અને એમ કહે છે કે તારે આવવું પડશે. તો પછી બુધેલ લઈ ગયા, કયા રસ્તેથી લઈ ગયા એ બી મને નથી ખબર. પણ પછી ત્યાં લઈ જઈને એના ભાઈબંધ લોકો અને બધા ત્યાં હાજરમાં હતા, છ જણા છ જણા એ લોકો હાજર હતા.
પછી
અને મારો ઘરવાળો એમ કહે છે કે આપણી ઉપર લેણું થઈ ગયું છે એ કે, અને તું સાહેબની હારે એ કે ગલત કામ કરવા રાજી થઈ જાય કે તો આપણું લેણું બધું એ કે પૂરું થઈ જાય. તો મેં એને ના પાડી, મેં કીધું હું આ વસ્તુ નહીં કરું, મેં કીધું. તો એ કે જો તું આ વસ્તુ નહીં કર તો એ કે તને મારી નાખવામાં આવશે. ત્યાં એ લોકોના બધા ભાઈબંધ છ એ છ જણા લોકો આવ્યા અને મને બળજબરીથી પકડીને દવા પાઈ દીધી એ લોકોએ. ને એનું નામ છે છનાભાઈ પરમાર, જયપાલભાઈ પરમાર, મારા ઘરવાળાનું નામ રમેશભાઈ પરમાર, ને એકનું નામ છે કુલદીપસિંહ મોરી, ભરતસિંહ મોરી ને તેજસ પંડ્યા ને અલ્પેશ. એ લોકો બુધેલ લઈ ગયા હતા વાડીમાં.
કઈ જગ્યાએ લઈ ગયા હતા? શેમાં લઈ ગયા હતા?
મને મારા ઘરવાળા બાઇક પર લઈ ગયા હતા. ને પછી બોટલ જ મોઢે મંડાઈ દીધી હતી, કેમ કે છ જણાએ પકડી હતી, છ સાત જણાએ, મારા ઘરવાળા બી એમાં.
પછી દવા શેની હારે પીવડાવી?
પછી દવા પાઈ દીધી મને બળજબરીથી, મને કે તારે આ કામ કરવું જ પડશે. મેં ના પાડી તો બી એ વસ્તુ મને મારી હારે કરી. પછી હું ત્યાંથી કેમ કરીને બહાર નીકળી, બહાર નીકળીને પછી રોડ સુધી આવીને તો એક દાદા જતા હતા, તો દાદા કે બેન તું કેમ રો છો?
પછી શું?
મેં કીધું કાકા મને મારા ઘરવાળાને એના ભાઈબંધ લોકોએ, એ લોકો બધા નશામાં ફૂલ હતા, દારૂ પીધેલો હતો અને પાર્ટી હતી જુગારની ત્યાં. તો પછી મેં ભાઈને ફોન કર્યો, મેં કીધું ભાઈ તમે જલ્દી આ જગ્યાએ આવો, મેં કીધું મને આ જગ્યાની નથી ખબર, મેં કીધું મને આ લોકો મારી નાખશે. પછી ભાઈ આવ્યા, પછી મને દવાખાને લઈ ગયા. પછી ત્યાંથી અમે એફઆઈઆર બી કરી, પણ એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી ને મારી એફઆઈઆર લેવામાં આવી નથી.
કઈ જગ્યાએ ફરિયાદ કરી હતી?
આ વરતેજ પોલીસ સ્ટેશને ઝાલા સાહેબ છે ને ગિરવાંશી અને પાંચ કર્મચારીઓ છે બીજા, ને એ લોકો અમારી ભાળતા પૈસા ખાઈ ગયેલ છે ને કોઈ કાર્યવાહી કરતા નથી ને એમ જ કહે છે કે તમે જે લખાયું છે ને એ નહીં, અમે કહેશું ને એ થશે એ કે.
એ કોણ કહેવામાં આવે છે?
ત્યાં ઝાલા સાહેબને એ બધા એવું કહે છે કે તમે કહેશો એમ નહીં લખાય કે. મેં કીધું ડીએસપી ઓફિસે.
અત્યારે કઈ જગ્યાએ તમે? ઓકે.